સુરત શહેરના કોટ વિસ્તારમાં લાંબા સમયથી ગૌ માંસ વેચાતું હોવાની બાતમી ગૌરક્ષકોને મળી હતી, જેના આધારે તપાસ કરવામાં આવતા ઈસમો દ્વારા ખુલ્લેઆમ ગૌ માંસ વેચવામાં આવતું હોવાની વિગતો સપાટી પર આવી હતી. રેડ કરી બે ઈસમોને 63 કિલો ગૌમાંસ સાથે ઝડપી પાડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગૌમાંસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ઘણી જગ્યાએ ગૌમાંસ વેચાણ થતું રહે છે, જેની અનેકવારો ફરિયાદો મળતી રહે છે. આજે સલાબતપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. બાતમીના સ્થળ પર તપાસ કરતા 63 કિલો જેટલું ગોમાંસ મળી આવ્યું હતું, જ્યારે માંસનું ગેરકાયદેસર વેચાણ કરનાર બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુમાં મળતી માહિતી અનુસાર રુસ્તમપુરાના અકબર શહીદના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં ગોમાંસ વેચાઈ રહ્યું હતું. પોલીસે છાપો માર્યો હતો એવી હકીકત બહાર આવી કે છેલ્લા ઘણા સમયથી અહીં ગોમાંસ વેચાતું હતું. ગોરક્ષકોની ટીમને આ અંગે બાતમી મળી હતી કે બાતમીના આધારે છાપો મારવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યો.